અમદાવાદમાં માર્ગો પર ખાડાની દુર્દશા અંગે ગાંધીનગરમાં પણ નોંધ લેવાઈ છે. સ્માર્ટ સિટીના તૂટેલા રસ્તા મામલે Zee 24 કલાકના અહેવાલની નોંધ લેવાઈ. AMC તંત્ર અને શાસકોને સીએમઓમાંથી ઠપકો મળ્યાની ચર્ચા. સીએમઓમાંથી મળેલા ઠપકા બાદ AMC તંત્રમાં દોડધામ મચી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ ઝડપે સામૂહિક રિપેરિંગ હાથ ધરવામાં આવ્યું. જેટ પેચર, હોટ મિક્સ સહિતની પદ્ધતિથી ખાડા અને ગાબડા પૂરવાનું કામ ચાલી રહ્યું છે. 23 ઓગસ્ટના વરસાદ બાદ અનેક ખાડા પૂરવામાં આવ્યા હોવાનો શાસકોનો દાવો છે. તો અમદાવાદમાં પણ રોડ રસ્તાની જે હાલત થઈ છે, અમદાવાદનો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં મસમોટા ખાડા પડ્યા હોય. Zee 24 કલાકે પણ આ ખાડાને લઈને ધારદાર અહેવાલ દર્શાવ્યો હતો અને તેની અસર પણ જોવા મળી રહી છે. Zee 24 કલાકના અહેવાલની નોંધ લેવાઈ છે. AMC તંત્રને શાસકોને સીએમઓમાંથી ઠપકો મળ્યાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. અત્યારે સીએમઓમાંથી મળેલા ઠપકા બાદ AMC તંત્રમાં દોડધામ મચી છે અને યુદ્ધના ધોરણે કામગીરી પણ હાથ ધરી દેવામાં આવી છે. શહેરના પૂર્વ વિસ્તારમાં વધુ ઝડપે સામૂહિક રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. જેટ પેચર અને હોટ મિક્સ સહિતની પદ્ધતિથી ખાડા અને ગાબડા પૂરવાનું કામ ચાલી રહ્યું છે. દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે હાલમાં જે રોડની સ્થિતિ છે એ સ્થિતિને સુધારવા માટે કામગીરી હાથ ધરી દેવામાં આવી છે.